તો rajkotના ઉપલેટાના ઢાંક ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી ચૂંટણી વિના પૂરી થઈ છે. ઢાંક ગ્રામ પંચાયતના કુલ 12 વોર્ડ માટે 25 ઉમેદવારોની ઉમેદવારી નોંધાઈ હતી, જ્યારે સરપંચ પદ માટે 2 ઉમેદવારો મેદાનમાં હતા. ઉમેદવારી પરત ખેંચવાના અંતિમ દિવસે સરપંચ પદ સહિત તમામ પદ માટે વિરોધી ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પરત ખેંચી લેતા સમગ્ર પંચાયત બિનહરીફ જાહેર થઈ છે. બિનહરીફ રીતે ચૂંટાયેલા સરપંચનું ગામ લોકો દ્વારા ઢોલ નગારા અને હાર ફૂલો સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. ગામમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
અમારે ગ્રામ પંચાયતની ચૂંટણી, અનુસૂચિત જાતિની સરપંચની ચૂંટણી હતી. એમાં અમારે 12 સભ્ય હતા. બારે સભ્ય બિનહરીફ થયા, સરપંચે બિનહરીફ થયા. અને હંમેશા આપણે આખા ગામના ભેદભાવ રાખશું નહીં અને બધાયના કામ આપણે કરશું.